કાર્પણ્યદોષોપહતસ્વભાવः પૃચ્છામિ ત્વાં ધર્મસમ્મૂઢચેતાઃ। યચ્છ્રેયઃ સ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેऽહં શાધि માં ત્વાં પ્રપન્નમ્। હવે હું સંકુચિતતાયુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. શું કૃપા કરીને મને ઉપદેશ આપો. પ્રકૃતિની પોતાની રીત જ એવી છે કે ભૌતિક કાર્યોની સમગ્ર પદ્ધતિ દરેક વ્યક્તિ માટે વિસામણનું કારણ હોય છે. ડગલે ને પગલે મૂંઝવણ હોય છે. તેથી મનુષ્ય પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુનો આશ્રય લેવો જરૂરી છે, જે તેને જીવનનો ઉદ્દેશ સિદ્ધ કરવાનું સમુચિત માર્ગદર્શન આપે છે. સમસ્ત વૈદિક ગ્રંથો એવા ઉપદેશ આપે છે કે આપણી ઈચ્છા ન હોવા છતાં આવી પડતી જીવનની મૂંઝવણોમાંથી છૂટવા માટે અધિકૃત આધ્યાત્મિક ગુરુ પાસે જવું જોઈએ. આ મૂંઝવણો વનના દાવાગ્નિ સમી છે, જે કોઈના સળગાવ્યા વિના જ ગમે તે રીતે સળગી ઉઠે છે. એ જ રીતે જગતની સ્થિતિ એવી છે કે વણજોઈતી જીવનની મૂંઝવણો આપોઆપ ઉત્પન્ન થઈ જાય છે. કોઈ ઈચ્છતું નથી કે આગ લાગે, છતાં તે લાગે છે અને આપણે વ્યાકુળ થઈ જઈએ છીએ. વૈદિક જ્ઞાન તેની અનુરોધ કરે છે. જીવનની ગૂંચોનો ઉકેલ લાવવા તથા તેની ઉકેલનું વિજ્ઞાન જાણવા માટે મનુષ્ય ગુરુ શિષ્ય પરંપરામાં સદગુરુના ચરણે જવું જોઈએ. જે મનુષ્ય સંનિષ્ઠ સદગુરુના ચરણમાં હોય છે તેને બધું જ્ઞાન થયેલું છે આમ માનવામાં આવે છે કે માટે મનુષ્ય ભૌતિક મૂંઝવણોમાં રહ્યા વિના સદગુરુના ચરણે જવું જોઈએ. આ જ આ શ્લોકનો ભાવાર્થ છે. આખરે ભૌતિક મૂંઝવણમાં કયો માણસ પડે છે? જે જીવનની સમસ્યાઓને સમજતો નથી તે. બૃહદારણ્યક ઉપનિષદમાં આવા મોહવશ મનુષ્યનું વર્ણન આ પ્રમાણે થયું છે. યો વા એતદ અક્ષરમ ગાર્ગ્ય વિદિત્વાસ્માલ્લોકાત પ્રતિ ચ કૃપણઃ. જે મનુષ્ય જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવતો નથી અને આત્મ સાક્ષાત્કારના વિજ્ઞાનને સમજ્યા વગર જ કૂતરા બિલાડાની જેમ આ જગતનો ત્યાગ કરે છે તે કૃપણ છે. જે જીવ આ મનુષ્ય યોનિનો ઉપયોગ જીવનની સમસ્યાઓને ઉકેલવા માટે કરી શકે છે તેના માટે જ અત્યંત મૂલ્યવાન સંપત્તિ છે. તેથી જે આ તકનો સદુપયોગ કરતો નથી તે કૃપણ છે. બીજે પક્ષે જીવનની સઘળી સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે આ શરીરનો ઉપયોગ કરે છે તે જ બ્રાહ્મણ છે. યત એતદ અક્ષરમ ગાર્ગી વિદિત્વાસ્માલ્લોકાત પ્રતિ ચ બ્રાહ્મણ. કૃપણ માણસો પોતાના સમય, પરિવાર, સમાજ, દેશ વગેરે માટે ભૌતિક દ્રષ્ટિબિંદુયુક્ત પ્રબળ આસક્તિમાં વેડફી નાખે છે. મનુષ્ય ઘણું કરીને ચર્મરોગના આધાર પર તેના કૌટુંબિક જીવનમાં અર્થાત પત્ની, બાળકો તથા અન્ય કુટુંબીજનોના આસક્ત રહે છે. કૃપણ માને છે કે તે પોતાના પરિવારને મૃત્યુથી ઉગારી શકશે અથવા કૃપણ એમ વિચારે છે કે તેનું કુટુંબ અથવા સમાજ તેના મૃત્યુના મુખમાંથી બચાવી શકશે. આ કૌટુંબિક આસક્તિ નિમ્ન કક્ષાના પશુઓમાં પણ જોવા મળે છે, કારણ કે તેઓ પણ બચ્ચાઓની સંભાળ લે છે. અર્જુન બુદ્ધિમાન હોવાથી સમજી શક્યો હતો કે પરિવારના સભ્યો પ્રત્યેનો સ્નેહ અને મૃત્યુમાંથી તેમનું રક્ષણ કરવાની તેની ઈચ્છા તેની વિમાસણનો કારણો હતા. જોકે તે સમજી શક્યો હતો કે યુદ્ધ કરવાનું કર્તવ્ય તેની રાહ જોતું હતું, છતાં સંકુચિતતાભરી દુર્બળતાને કારણે તે પોતાના કર્તવ્યનું પાલન કરી શકતો ન હતો. તેથી તે પરમ સદગુરુ એવા ભગવાન કૃષ્ણને આનો નિશ્ચિત ઉકેલ બતાવવા વિનંતી કરી રહ્યો છે. તે પોતાની જાતને કૃષ્ણ પ્રતિ શિષ્ય તરીકે સમર્પિત કરે છે. તે મૈત્રીભરી ચર્ચા બંધ કરવા ઈચ્છે છે. ગુરુ તથા શિષ્ય વચ્ચેની ચર્ચા ગંભીર હોય છે અને હવે અર્જુન પોતાના પ્રમાણભૂત સદગુરુ સમક્ષ બહુ ગંભીરતાપૂર્વક ચર્ચા કરવા ઈચ્છે છે. તેથી કૃષ્ણ ભગવદ્ ગીતામાં વિજ્ઞાનના આદિગુરુ છે અને અર્જુન ગીતાનો સાર સમજનાર પ્રથમ શિષ્ય છે. અર્જુન એવી રીતે ભગવદ્ ગીતા સમજે છે કે સ્વયં ગીતામાં વર્ણવાયું છે કે તો એ મૂર્ખ દુનિયાવી વિદ્વાનો જણાવે છે કે મનુષ્ય વ્યક્તિગત કૃષ્ણ નહીં પણ કૃષ્ણના અંદરના અજન્માને ચરણે થવું જોઈએ. કૃષ્ણની અંદર તથા બહાર કશો તફાવત નથી. આવા જ્ઞાન વિના જે માણસો ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરે છે તેઓ સૌથી મોટા મૂર્ખ છે.
Shri Ram, Shri Ram.